શિહોર ખાતે આવેલી એમડી રુદ્ર રોલિંગ મિલમાં અચાનક બ્લાસ્ટ થતા બે લોકોના મોત. BHAVNAGAR શહેર નજીક આવેલ શિહોર ખાતે રોલિંગ મિલ કંપની આવેલી છે. આ રોલિંગ મિલની કંપનીમાં લોખંડના સ્ટીલના સળિયા બનાવવામાં આવે છે. ગત મોડી રાત્રિના સમયે કોઈ કારણોસર લોખંડ પીગળવાની ભઠ્ઠીમાં અચાનક બ્લાસ્ટ થયો અને કંપનીમાં ધડાકાભેર અચાનક જ બ્લાસ્ટ થતાં ત્યાં કામ કરી રહેલા પાંચ જેટલા શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હતા. શિહોર જીઆઈડીસી ચારમાં આવેલી એમડી રુદ્ર રોલિંગ મિલમાં થયેલા બ્લાસ્ટને લઈને આજુબાજુના દૂર સુધીના વિસ્તારમાં ધડાકાનો અવાજ સંભળાયો. ઘટનામાં રાજુભાઈ ચૌહાણ, રાજભાઈ કિશોર, તુલસીરામ ચૌહાણ અને પરસોત્તમ ચૌહાણ તમામ રહે મહારાષ્ટ્રને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યાં સારવાર હેઠળ તેમને સરટી હોસ્પિટલના બર્ન્સ વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં સારવાર દરમિયાન રતિલાલ રામદુલારે અને પરસોત્તમ મુનાલાલ ચૌહાણ ઉંમર વર્ષ ઓગણીસનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. સિહોર પોલીસે હોસ્પિટલ ખાતે દોડી જઈ અકસ્માતે બ્લાસ્ટના બનાવ અંગે નિવેદન નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
कौन सी फैक्ट्री थी?
एम डी रुद्रा सरिया कंपनी में।
क्या काम कर रहे थे? क्या काम करते थे आप?
काम इसका क्या नाम है, रोलिंग मिल में।
कितने लोग हैं?
फर्नेस पे।
कितने लोग थे काम करने?
वही दो सात लोग।
चार लोग?
सात लोग, चार लोग नहीं जी, चार लोग।
सात लोग।
क्या नाम है इसका?
तुलसीराम,
दूसरा,
राजू, परसोत्तम, राम किशोर।
तीसरा।
वो कौन सा काम कर रहे थे आप? बॉयलर का कर रहे हो तो स्टील का?
स्टील प्लांट में।
वो मशीन था या वो डोम था वो?
मशीन था जो राजकिशोर चला रहा है, उसमें वो हादसा हुआ।